જો તમને સવાલ પૂછવામાં આવે કે દુનિયાનો સૌથી મોટો સાપ કયો છે, તો જવાબમાં કદાચ એનાકોન્ડા હોઈ શકે, પરંતુ સાચો જવાબ કંઈક અલગ છે. આજના સમયની વાત કરીએ તો દુનિયાના સૌથી મોટા સાપનું નામ છે Green Anaconda. આ સાપ એમેઝોનના જંગલમાં જોવા મળે છે. એવું કહેવાય છે કે ગ્રીન એનાકોન્ડામાં ઝેર નથી હોતું, પરંતુ આ સાપ એટલો મોટો હોય છે કે એક માણસને આસાનીથી ગળી શકે છે. આ સાપની લંબાઈ 6થી 10 મીટર સુધીની હોય છે. મહત્વની વાત એ પણ જણાવી દઈએ કે ઇતિહાસમાં આનાથી પણ મોટા સાપની વાત થઈ ચૂકી છે. અત્યાર સુધી દુનિયાનો સૌથી મોટો સાપ ટાઇટેનોબોઆ હતો. એવું કહેવાય છે કે આ સાપ ડાયનાસોરના સમયમાં જોવા મળતો. તે સમયે કેટલાક લોકો મોન્સ્ટર સ્નેકના નામથી પણ ઓળખતા. આ સાપની જાણ 2009માં કોલંબિયામાં ખોદકામ વખતે જાણ થઈ, કારણ કે ખોદકામ દરમિયાન કેટલાક અવશેષો મળ્યા હતા. બસ ત્યારથી જ તેને દુનિયાનો સૌથી મોટો સાપ માનવામાં આવે છે. તમને જાણીને નવાઈ લાગશે કે વર્ષ 2018માં કેટલાક અમેરિકાના વૈજ્ઞાનિકોએ દાવો કર્યો છે કે એમેઝોન નદીમાં આજે પણ આ સાપ છુપાઈને રહે છે. જો કે એમેઝોન નદી એ મોટી નદીઓમાંથી એક છે જેના વિશે માણસોને સંપૂર્ણપણે જાણકારી નથી.